આવા ભાળ ઉનાળામાં ઠંડો ઠંડો છાયો, કેરીનો આંબાનો છાયો. બસ હવે એકાદ બે કેરી પડી જાય ને તો વાઢીને ખાઈ લઉં.
પાછું નુકસાન થઈ ગયું.
શું થયું?
અરે વાત જ પૂછમાં, વાત જ પૂછમાં.
તો રેવા દે, નથી પૂછવી વાત.
અરે એમ નહીં, પૂછતો ખરી હું થયું એમ.
હું થયું પૈસું તો ખરી, તું કે વાત પૂછમાં તો હું કહું કે રેવા દે વાત.
અરે ભાઈ, હમણાં મેં નવો ધંધો ચાલુ કર્યો ને, તો એ નવા ધંધામાં પાછો લોસ થયો, પાછું નુકસાન થયું હો.
હા?
ખબર નથી પડતી કે આવા જમાનામાં હવે કરવું હું આપણે.
અરે ભાઈ, મેં તને કીધું ને કાંઈ કરાય નહીં. નાવરું બેઠું બેઠું હેને આટા મરાય, મોજ કરાય. જો હું કેમ મોજ કરું છું.
મારે તારી જેમ નવરીનું નથી રહેવું, મારે બિઝનેસમેન બનવું છે, મારે ધંધાવાળું બનવું છે, મારે પૈસાવાળું બનવું છે. તારી જેમ નવરા આટા નથી મારવા, નવરી નખો જ નથી વાળવી હો.
એલા ભાઈ, તો તો તારે મારા દોસ્તારનો સંપર્ક કરવો પડે.
કા તારો દોસ્તાર કોણ છે? અંબાણીનો પોતરો?
એ એટલી નીચી ઓકાત નથી મારી કાંઈ.
તો?
અરે મારો દોસ્તાર હે ને એક નંબરનો જુગાડુ છે. અરે ઈ હે ને એવી રીતના જુગાડ લગાડે ને કે તારો ધંધો સેટ થઈ જાય.
એમ?
હા.
અત્યાર લગી કોઈની જુગાર લગાવી?
હા, મારી હારે જ લગાડ્યું. ઉદાહરણ તરીકે હું.
હું?
અરે હું છે ને ઘણાય ધંધા કરતો, બધાયમાં લોસમાં ગયો.
હા. હા.
પણ ગધડો હે ને એની મને સલાહ દીધી, તું છે ને એકેય ધંધો કરમાં, ક્યાંય પૈસા ઇન્વેસ્ટ કરમાં, તું છે ને નવરી બજાર થઈ જા. નવરી બજાર થયો ને તેથી મારે ના તો લોસ થાય છે, ના તો હું ટેન્શનમાં રહું છું. કેવો એક નંબર જુગાડું છે.
એ એને જુગાડું નો કહેવાય, એને તને નવરી નો કરી દીધો એવું કહેવાય.
અરે ગામમાં તો માણસો એવું બોલેલા રાખે એટલે હું આપણે માની લેવાનું. હું એને મોજ કરું છું, જો ને હારા હારા કપડાં પહેરીને.
એલા એ મારે તારી જેમ નવરી નો નથી થવું, મારે એની પાસે સલાહ લેવા નથી જવું હો.
એ ના ના, હવે એક નંબર વાળા હે, તને કરોડપતિ બનાવ દે હે.
એમ?
હા.
હાલ તું કે છો તો નવરા છીએ તેને મળતા આવ્યા, અહીંયા તડકો ખાવો એના કરતા. ક્યાં છે ઈ?
ફોન કરવો જો હે.
કર. કોણ જાણે હવે આપણે શું ધંધો કરવાનો થાય.
જુગાડું. ચાલો, આ જુગાડું કેમ છે મોજમાં મારા દોસ્ત?
નીલના ડોળા પડે.
અરે હું તો ભવનાથ છું. હે તું અહીંયા જંગલમાં છો? જંગલમાં હું કરે છે એકલો એકલો મારા વગર? અરે હા હા, તારું એક કામ પડ્યું છે, એક દોસ્તાર હે, એને ધંધો કરવો છે. એ હા, જંગલમાં આવીએ. હા, કઈ બીજું નથી ને? એ હા,
હાય ક્યાં?
જંગલમાં.
એલા એ ઈ આપણા જંગલમાં કા બોલાવે?
અરે જંગલમાં બોલાવે એને તારે ધંધો કરવો હે ને તો જુગાડ તો કઈક પાડવો જોઈએ ને, એટલે જંગલમાં બોલાવે છે. આ જંગલમાં મજા આવશે.
હાય
ખૂણે ખાચરે. હલો, એ કેટલે આવવાનું છે?
અહીંયા આવી તો ગયા.
અહીં આવી ગયા?
હે કીધું તું અહીંયા.
કીધું તું ન્યા. અરે અરે, એમાં હું હોય? એ હા હા હા, એ હો.
હે શું થયું?
હજી અંદર બોલાવે છે.
એલા એ હજી કેટલું અંદર? આ અંદર તો આવ્યા.
અરે થોડુંક જ છે, હાલ ને અંદર ઘરી જાય.
હાલ.
અંદર અંદર અંદર. એ ભાઈ, આ તારો દોસ્તાર છે ક્યાં? હલવી હલવીને થકવી માર્યા આપણાને હો.
એટલે આવતો જઈશે ભાઈ હવે.
એલા એ, તું મને ઈ કેતો, આ તારો દોસ્તાર છે?
હા.
ઈ આમ વ્યવસ્થિત માણસ તો છે ને, આમ કામ તો કરી દે ને, કાંઈક ધંધો તો વ્યવસ્થિત કહે ને આપણાને.
અરે મેં તને કીધું ને યાર, એક નંબર જુગાડુ માણસ છે, જુગાડુ માણસ. અરે તને હું ખબર, એકવાર એની છે ને લાખોનું કામ ખાલી 15 મિનિટમાં પતાવી નાખ્યું તું હો.
હે, લાખો રૂપિયાનું કામ ખાલી 15 મિનિટમાં? એવું તો તારા દોસ્તારે હું કામ કર્યું તું વળી, હે?
અરે એમાં એવું છે કે એના બાપા છે ને બેંકમાં જોબ કરતા.
અચ્છા.
હવે એક ટાઈમ ઈ બીમાર પડી ગયા. તેના બાપા કહે કે તું આ છે ને બેંકની ગાડી છે ને તું બેંકે લઈ જા. એમાં હતા 50 લાખ રૂપિયા હો. એટલે ઈ 15 મિનિટમાં બેંકમાં ગાડી પુગાડી આવ્યો.
એને બિઝનેસમેન નો કહેવાય, એને ડ્રાઈવર કહેવાય, એને જુગાડુ નો કહેવાય.
લે, પણ ગધેડો તો એવી રીતના વાત કરતો હતો કે 50 લાખનું કામ ઉતારી નાખ્યું ને 25 લાખનું કામ ઉતાર.
હા હા હા, ના ના ભાઈ ના, પેટી બેટીની વાત કરવાની જ નહીં, ખોખામાં જ વાત કરવાની. હા તો જ કામ થશે, બાકી ભેગું નહીં થાય હો ભાઈ. હા હા ભલે હાલ. ઓહો, <laughs> વાહ વાહ વાહ.
જો હું કેતો હતો ને.
સવારના પોરમાં શું હતું બોલ ને?
અરે આ છે ને મારો દોસ્તાર છે. આ ગધડાએ કેટલા બધા બિઝનેસ ફેરવા છે અને બધામાં ડૂબી ગયો છે. પણ છે ને આ વખતે એને એવો બિઝનેસ કરવો હે ને કે ડાયરેક્ટ લાખોપતિ બની જાય હો, કરોડપતિ બની જાય હો.
કરોડપતિ, કરોડ.
કરોડપતિ બની જવું છે એમ રાતોરાત?
હા હા, ના રાતો રાત નહીં, ભલે આમ થોડોક થોડોક બે ચાર રાત જાય વાંધો નહીં આવે આપણાને, પણ આપણે બનવું છે.
એ તો બની જશો તમે, કારણ કે આપણું કામ જ લાખો રૂપિયા હેરફેર કરવાનું. આને પૂછ.
હા હા, ઈ મને કીધું તમે ડ્રાઈવરમાં હારા એવા કામ કરો છો.
હે,
એ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ બધું મૂક, તારે પૈસા કમાવા જ ને થોડુંક અંદર જવું પડશે આપણે.
જો જો તું આ હજી અંદર લઈ જવાની વાત કરે છે, અંદર હજી અંદર કેટલો નાખશે આપણાને?
અરે ભાઈ હવે સાંભળ તો ખરી.
ક્યારના અંદર આવો, અંદર આવો, અંદર આવો, હજી અંદર જવાનું. એ ભાઈ એક કામ કર, સામે ઓલું જે ગિરનાર દેખાય, ગિરનાર, ગિરનારની અંદર એક ગુફામાં અમને લઈ જા અને ત્યાં ઢકેલ દે અને ગુફા ઢાંકી દે હો.
હા
અંદર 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 અંદર.
એ ભાઈ, ગુફાની અંદર છે ને સાધુ લોકો તપસ્યા કરતા હોય, અને હું છે ને તને કોઈ અહીંયા તપસ્યા કરવા નથી લઈ જતો. અંદર તો જવું જ પડશે. અંદર છે ને હું તને હાલ બતાવું અહીંયા કઈ રીતની હું વસ્તુ છે ને જે શેમાં તારે પૈસા રોકવાના જ, અને તું પૈસા રોકીશ તો એ પૈસા ભવિષ્યમાં કેટલા ડબલ થશે અને એ પૈસાનું વળતર તને કેવું મળશે એ તને બધું ખબર પડી જશે. અંદર તો જવું જ પડશે ભાઈ.
કેતો તને ભરોસા પાત્ર માણસ છે. હેલો, તમે પણ બહુ હલાવ્યા હો અમને.
હાલો યાર, વાળમાં ખેંચો યાર. હું બે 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 હું કાર રોકાઈ ગયા
અરે આગળ ખાય છે,
ના, ખાઈ નથી, ખાડો છે.
અરે ખાય છે,
અરે ખાડો છે યાર, ખાઈ ક્યાં છે?
અરે ખાય છે
અરે યાર આ કા સમજતો જ નથી યાર, કહું છું યાર, આ ખાડો છે યાર, ખાડો.
એમ.
હા યાર, આ ખાઈ જ જેવું જ લાગે છે. બસ મરતા મરતા બચી ગયો, કાંઈ વાંધો નહીં. ઓય આવો, હાઈ લાવો, હાઈ લાવો.
જોયું, કેતો તો ને હું.
આવો ભાઈ, તું સાચો હતો.
હાલ આમ. પકડ મને, મને પકડ.
અરે તું મને પકડ.
અરે મને પકડ.
આ જો કેમ છે બાકી?
હું
અરે આ તો ધંધો છે.
હે?
છે ને બાકી?
આ ધંધો અહીંયા કેનો ધંધો?
હા તો
ખુલ્લામાં શ્વાસ લેવાનો?
અરે એ યાર, આ કોણ છે યાર? આ યાર
મારો દોસ્તાર હે.
આ કોણ છે?
આઈ મારો દોસ્તાર હે. એલા ભાઈ, ઈ મૂકો નહીં, તમે ઈ લપ ક્યાં કરો છો? ધંધાની વાત કરો ની.
આ તો ઈ જ કહું છું, ધંધો કેને ભાઈ? અહીંયા ધંધો શું છે?
આ બધી જે જગ્યા છે ને, આ જે કાંઈ જમીન બમીન ને દેખાય છે ને તને, એ જમીન વેચી નાખવાની છે.
હા, ઓ અચ્છા, એવું છે. વાહ ભાઈ વાહ, જમીન તો સારી છે હો. આમ ભાવ છે બજેટ?
આમ તો ભાઈ જો વારના 10 લાખ રૂપિયા છે.
એમ નહીં, 10 લાખ રૂપિયો?
તો કેમ? હા.
તો 10 લાખ રૂપિયો તો રેગ્યુલર એ વારનો ભાવ હાલે છે. તું તો એમ કહેતો હતો ને ફાયદાનું કામ છે, તો એમાં તો કઈ ફાયદો મને દેખાણો નહીં.
અરે આ યાર, આ કોણ માણસ છે? આ કોને લઈને આવ્યો છે આ યાર? આની યાર યાર આમ કઈ આમ ધંધા થતા હોય યાર.
એ ભાઈ, એવું છે ને, ક્યાં કોણ છે ખબર હે?
હા, કોણ છે?
મારો દોસ્તાર હે.
આ કોણ છે?
આઈ મારો દોસ્તાર હે. અરે તમે બે ઈ લપ મૂકો ની.
આ કોમેડી ચાલે છે? એ તમારા બેનો સ્ક્રૂ ઢીલો છે શું? અરે એક નંબર આવા લોકેશન વાળી જગ્યા હું તમને બતાડું છું. એ ભાઈ, વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા.
જો રેગ્યુલર ધંધામાં જે કાંઈ માર્કેટમાં તું કહે ને કે માર્કેટમાં મળે છે, એ મને ખબર જ છે કે એ મળે છે, બરાબર?
હા,
અહીંયા છે ને સ્કીમ જોરદાર છે.
કઈ તરીકે ઈ કયો?
હા, જે રીતે મેં તને કીધું કે 10 લાખ રૂપિયા વાર, અહીંયા તું આ ઝાડવા છે ને, આ ઝાડ તું ખરીદ ને તો આ જમીન તને ખાલી લાખ રૂપિયામાં.
હા, હે એમ નહીં, ઝાડવા લઉં તો લાખ રૂપિયામાં કેમ ભાવ થઈ જાય?
હા, હવે
ઈ મને કઈ સમજાણું નહીં.
તે ઓલું તો જોયું હશે ને, જો આમ
બસ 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 બસ.
ઝાડ લગાને કા બેડલો, ઝાડ લગાને કા નેચર કો બચાને કા, સાંભળેલું છે? હા,
એ હા હા હા, જેકી દાદા.
આ બેડલો બેડો, હા, એ જે કિશોર એટલે શું છે, અત્યારે ગવર્મેન્ટનો નિયમ છે, ઝાડ બચાવો, પ્રકૃતિને બચાવો, માણસોના જીવન સારા અને વ્યવસ્થિત થઈ જાય, ચોખ્ખું ઓક્સિજન મળે ને.
હા, સાંભળેલું સાંભળેલું.
અરે હા હા હા, એલા એ મેં સાંભળ્યું છો, હમણાં છે ને ગવર્નમેન્ટ બહુ ઝાઝા કામ કરે છે હો, ઝાડવા બચાવવાના. વૃક્ષ છે તો જીવન છે, વૃક્ષ બચાવો.
જો
અચ્છા, એટલે વૃક્ષ બચાવવાના ચક્કરમાં આ જમીન લાખ રૂપિયાના વારે છે એમ ને?
વૃક્ષ બચાવો, ઓક્સિજન ફેલાવો, એટલે લાખ રૂપિયામાં આ જમીન. 10 લાખ રૂપિયા વારનો ભાવ છે. ઝાડ ખરીદ એટલે લાખ રૂપિયામાં જમીન.
અચ્છા, કાંઈ વાંધો નહીં. તો ઝાડ ભલે ઝાડ આપણે કાપશું નહીં, તો લાખ રૂપિયા વારે લઈ લેવું. એક મિનિટ તમે અહીંયા ઉભા રહ્યો, અમે જરીક છે ને આની ઉપર વિચારણા કરી લઈ. હાલ તો.
જંગલમાં ક્યાં આવું છે તારા આવા ઘનઘોર?
એ ક્યાં જાવું? આમ જરીક ખોપચામાં આવ, કામ છે.
અચ્છા એવું છે.
તો હું શું કરું? એ દાઢી મોક, ચાલો તો હું પણ જાઉં છું, બીજું તો શું હોય હવે.
એ તું ક્યાંય નો જા, તું અહીંયા જ ઉભો રે, અમે વિચારીને આવીએ કે આપણે લેવાનું છે, ફાઇનલ છે હો. વિચાર લઈ થોડીક.
ગાય ગા વિચારીને આવજો.
હા, અહીંયા ઉભો રે.
ઝાડમાં કાંઈ આડવડા ધંધા, બેનો સ્ક્રૂ ઢીલો લાગે છે મને.
બોલ બોલ, એ હું કરવાની વારી આપણે ઓલા ઉપર વાત કરવાની છે એમ.
શું કરવાનું છે?
હવે હું કરવું એમ?
હા તો એ જ કહું છું, એનું શું કરવાનું છે હવે?
એલા મને છે ને આમ સોદો તો ફાયદાનો લાગે છે, કારણ કે જો એક ઝાડ લઈએ ને તો આપણાને એક વાર જમીન છે ને લાખ રૂપિયાની મળે છે.
હા
તો હું તને શું કહું છું, આમ 15-20 ઝાડ લઈ લઈએ, હું કે?
પણ એમ નહીં, તું ઝાડ લેવા આવ્યો છો કે જમીન લેવા આવ્યો છો?
અરે જમીન લાખ રૂપિયાના ભાવે તો જ મળશે જો હું ઝાડ ખરીદીશ. એટલે ઝાડ છે તો જમીન છે, એવું છે ને.
હા કા? હા કા, હું ભૂલી ગયા.
પણ એમ નહીં, તું મને એ કહેતો ઈ માણા જેન્યુન છે?
હા અરે મેં તને લાખો કરોડોના કિસ્સા તો સાંભળ્યા હે, હવે આ એના પછી હું જોઈએ તારે કીધું જ ખરી મારો દોસ્તાર હે.
હા તો પછી એક કામ કરું, 15-20 ઝાડ લઈ લઉં. આમ બી મારા બાપા રિટાયર થયા ને તો બધા પૈસા આવ્યા જ છે, તો આમાં ઇન્વેસ્ટ કરી દઉં. 15 લાખની જમીન લઈને 1.5 કરોડમાં ઇન ફ્યુચરમાં વેચવા થાય. કરોડપતિ કરોડપતિ.
આવો
હાલ સોદો પાડ નાખીએ.
બીજું કઈ કરવાનું છે?
એ બીજું કાંઈ વાત, હાલ આમ.
<laughs> અરે યાર, એ પેટી બેટીની વાત નહીં કરવાની. આ ખોખા જોઈએ, 15 ખોખા મોકલી દેવાના થાય છે. અરે અહીંયા સોનાનો ચેન બેન અત્યારે માર્કેટ ફૂલ ગરમ હાલે છે, તો પછી આ 15 ખોખાનું કરી નાખ ફાઇનલ. એક મિનિટ, હવે આ તને નથી કહેતો, આ વાંધો નહીં, 15 ખોખા કમ્પ્લીટ કરીને રાખ. હા, હું એક કામ પટાવીને આવું છું. હા હા હા, બોલ ભાઈ બોલ.
એ અમે જરીક વિચારણા કરી લીધી, એટલે અમારે હવે જમીન લેવાની ફાઇનલ છે. પણ વિચાર એ છે કે અહીંયા જમીન કેટલી છે, આપણે એવું લાગે તો લઈ નાખીએ એમ વધારે.
બેટા જો એમાં એવું છે ને કે જમીન તો એવડી છે ને કે તારી ઓકાત નથી લેવાની.
એ ઓકાત ઉપર જાતો ને, ઓકાત ઉપર જાતો ને, અને સમજાવી દે હું કોણ છું.
આ મારો દોસ્તાર હે.
એમ નહીં, હું કરી શકું છું કહી દે,
અરે
<laughs> એમ નહીં, હા બોલ બોલ બોલ, કન્ટિન્યુ કર.
કહી દે ને હું કરી શકું.
અરે ઈ હેને હવાના પોરમાં ડાયરેક્ટ સંડાસ કરી હકે.
<laughs> ઓહો યાર યાર, તમે બે જણાનો સ્ક્રૂ ઢીલો લાગે જ મને.
એ આને કેવા જેવું જ નથી. એ એમ નહીં, હું તમને શું કહું છું, તમે મને કયો હાલો કેટલી ખરીદવાની છે, ખરીદી લઈએ. ઓકાતની વાત નહીં કરવાની હો. અહીંયા કેટલી છે જમીન કહી ગયો ખાલી મને.
આ તારી ઓકાત કેટલી છે એ તું કેને, તારે કેટલી ખરીદવી છે એ કેને તું.
અરે આપણી ઓકાત તો બહુ છે, બહુ એક નંબર ઓકાત છે. એમ તો આપણી 15-17 હજાર ખરીદી શકીએ એટલી ઓકાત છે હો.
જો આવી ગયો ને ઓકાત ઉપર.
15-17 હજાર કે ઓછા થોડા કહેવાય હે.
આયા નજર તો માર કેટલા ઝાડુ છે, મારા કરતા એની ઓકાત વધારે તો નથી ને.
હા હો ઈ છે.
જો ભાઈ એ બધું હું 15 ઝાડ ખરીદવા હોય ને, 15 ઝાડ, તો એના માટે 15 લાખ રૂપિયા.
ઓકે ડન છે, પણ કાંઈ વાંધો નહીં. તો આપણે શું કરશું સોદા માટે?
સોદા માટે લાખ રૂપિયા ટોકન દઈ દે અને સાંજે આવ ફૂલ પેમેન્ટ લઈને, કાગળિયા કમ્પ્લીટ કરી નાખીને 15 ઝાડ તારા નામે કરી દઉં.
અને જમીન 15,000 પછી 15 વીઘા.
જે જમીન ઉપર જે ઝાડ ઉગેલો હોય એ ઝાડ ઉપર તારો નામ લખી દઈશ, એ જગ્યા તારી.
ઓકે કાંઈ વાંધો નહીં, ડન ડન. હાલ આપણે જરીક છે ને આવીએ, એમાં એવું છે પૈસાનો જુગાર કરતા આવીએ.
એ તમે બે જણા ઘડિયા ફેરી આમ સાઈડમાં શું કરવા જાવ છો?
અરે અત્યારે અમે પૈસાનો જુગાર એટલે વિચાર કરવા ગયા હતા, હવે પૈસાનો જુગાર કરવા જઈએ હો.
તો કાંઈ વાંધો નહીં હો, કાંઈ બીજું કાંઈ.
એ કાંઈ નહીં, હાલ પાછું જવું છે, હાલ લે હવે પાછું જવા પડે.
એ પાછો કાલે આવ્યો જી કરવું ઈ કર લે ને ફટાફટ.
એ હું કર લે, વાત કરવી છે.
પણ એનું જ કહું, વાત કર લે ફટાફટ એમ જી કરવું એટલે.
અરે હું તને હું વિચારું છું ખબર છે કે સોદો ફાયદાનો છે, બરોબર? હમણાં મારા બાપા રિટાયર જાય ને તો 30-35 લાખ રૂપિયા તો આવ્યો જ છે. હવે 15 ની જગ્યાએ 25 ઝાડ લઈ લઉં, હું કે 2.5 કરોડ નો સીધો ફાયદો.
હા હો ભાઈ, પછી તો તારા બાપા ખુશ થઈ જાય કે મારા છોકરાએ મરતા પેલા એને મને 1.5 કરોડ તો બતાવ્યો.
જોઈ હગે એટલી ઉંમર રહે તો સારું છે, બાકી મને નથી લાગતું 1-2 મહિના મોકલી જાય.
ઓહો, સો સેડ.
હાલ લાખ રૂપિયો ભેગો જ છે, ઓલા ટોકન દઈ દે હાલ.
આઈ લાઈ.
હવે યાર તમે તો યાર દી દીધા હવે યાર. હે અરે 15 ની જગ્યાએ 30, આ 35 મોકલી દઈશ ખોખા યાર હવે. હા યાર, હા હે આ કાંઈ વાંધો નહીં. હા તું રાખ ને યાર ફોન, 30 ખોખાનું કરી નાખજે. 35 ખોખા, 35. હા ભલે, હાલ વાંધો નહીં.
એ ભાઈ હવે છે ને આપણે થોડીક ડીલ ચેન્જ કરી.
હા હા નથી લેવાની ઈચ્છા?
એ ના ના, લેવાની ઈચ્છા તો છે જ, પણ 15 ની જગ્યાએ હવે આપણે 25 વાર જગ્યા જોઈએ છે, એની માટે આપણે 25 ઝાડ લઈ લીધા.
તો વાહ, 25 જોઈએ?
હા
તો 25 હજારના કેટલા રૂપિયા થાય બેટા?
25 લાખ.
છે ને?
હા છે છે. અલ્યો આ લાખ રૂપિયો ટોકન રાખો અને બાકીનું પેમેન્ટ લઈને ક્યારે આવું? ક્યારે મારે કાગળિયા મારા નામે થાય બધું?
અરે બાકીનું પેમેન્ટ લઈને તું સાંજે આવ આપણી ઓફિસે, કાગળિયા બાગડિયા તારા નામે કરી દઉં.
જોઈ
ભાઈ અહીંયા વાત સાંભળ નહીં, હું અહીંયા એને ઉભો રે. તું સાંજે આવ ઓફિસે આવ, કાગળિયા તારા નામે કરી દઉં, 25 ઝાડ તારા, બરાબર?
ઓ
અને પછી આ 25 ઝાડની જે જગ્યા તારા નામે થાય ને, આ શું છે જંગલ એરિયો છે, સિંહ બી આવતા હોય તો સિંહણ બિહણ આવે તો બાંધી દેવાની ખાટલે, એ મૂંઝાવાનું નહીં, બીવાનું નહીં, સમજી ગયો? એ બી તારી, એના ઉપર કબજો કરી લેવાનો.
વાહ, કારણ કે મારી માલિકીની જગ્યા છે એટલે ને.
હા હાલો, હવે કબજો તો થઈ ગયો તારો, બધી માલિકની થઈ.
ઓફિસ કરતા આયા કાગળિયા દઈ જાજો ને.
ના ના, રાતના હું છે અહીંયા પછી શિકાર થઈ જાય છે.
અરે રાતે નહીં, કાલ સવારે દઈ જાજો.
ના હવે આપણે આજે ઓફિસે જઈ આવશું.
ઓફિસ આવો ને, ગરમીમાં એસીમાં બેસીને કાંઈક ઠંડુ પીતા પીતા વાત કરશું.
હા કઈ વાત નહીં.
એ હા.
અરે યાર આ ફોન યાર પથારી ફેરવી છે, પથ્થરની ઠોકી છે. હા હે પાતરી ખોખા હમાતા નથી? અરે યાર હું પાતરી ખોખા તને એટલે જ કીધું કે મોટી ગાડીમાં પાતરી ખોખા ભર, એમાં એક પણ ફળ દબાઈ ગયો ને તો બહુ બહુ દૂર મોકલવાનું છે, મારા ધંધાની વાટ લગાડી દઈશ તું. હા ભલે હું આવું છું, ઉભો રે અહીંયા. હા
હે એ ભાઈ, તમે કહેતા હતા ફળ દબાઈ જાય ને ગાડીમાં નથી હમાતા, તમે કયા ખોખાની વાતો કરતા હતા?
હા ઉનાળો છે ને, તો જેવી રીતે 25 ઝાડ તને વેચ્યા જ ને મેં, આમાં મારા કેટલા ઝાડ છે ને, આંબા છે, એમાં કેરીનો ધંધો છે મારો ઉનાળાનો, દમ ધોકા લે જાજો.
હા હા
આજો સોનાનો ચેન બેન ને જોયું?
અચ્છા, એટલે ક્યારના કેરીના ખોખાની વાતો કરતા હતા એમ ને?
હો તો તું કયા ખોખાની તું હું સમજતો હતો?
એ કાંઈ નહીં કાંઈ નહીં, હું કઈક બીજું સમજતો હતો. નીકળો હવે હો.
આનો સ્ક્રૂ ઢીલો નથી ને?
ના ના,
તો વાંધો નહીં, ઝાડ બાળ ને બધું વ્યવસ્થિત કરી નાખજો, બરાબર? નામ બામ લખી નાખજો, લખી.
કેવો હે આ, કોણ હતો?
મારો ફ્રેન્ડ હતો, દોસ્તાર.
દોસ્તાર વાળી નો થતો. વાહ ભાઈ વાહ, 25 ઝાડ આપણા થઈ ગયા, 25 ઝાડ. હાલ તો જરીક આમ ઝાડની રેકી કરી હાલ.
એ હા હા સાહેબ, એ હા હા, હું છે ને 115માં ઝાડમાં પહોંચ્યો છું. હા, તમને અપડેટ આપું, અપડેટ આપું. હા, અરે બધા એકદમ તંદુરસ્ત ઝાડ છો સાહેબ. હા, હાલો ફોન કરું, હાલો. હા હા ભાઈ, કોણ તમે ભાઈ?
અરે એ તો અમારે તને પૂછવાનું હોય ને, કોણ તું કહી દે ને.
કોણ તું? એટલે કોણ તો? એટલે હું ગણતરી કરવા વાળો છું.
અરે વાહ ભાઈ વાહ, હજી જમીન લીધી નથી, ઝાડવા લીધા નથી, ગણતરી વાળે રાખી દીધો. ગણતરી કરી નીકળાય.
એ હું ગણતરી કરી નીકળ, મેં કોઈ ગણતરી વાળા નથી રાખ્યો. એ હું ગણતરી કરવા આવ્યો છે અહીંયા, જોજે ઓ ઝાડનું એક પાને ખાલી થવું ન જોઈએ, બાકી પુઠ્ઠા સાફ કરી નાખી. પુઠ્ઠા ઓ માલિકીનું છે, મારા માલિકીનું.
એ હું બોલ્યો,
માલિકી માલિકી કહી દે એને.
એ કેની માલિકી અહીંયા?
અરે એમાં એવું છે કે આની છે ને આ બધી જમીન છે ને લઈ નાખી છે ઝાડ સહિત.
ઝાડ સહિત.
એક મિનિટ, એક મિનિટ. એ સાહેબ, આ બે ગાંડા આવ્યા છે, ગાંડા. 5 મિનિટમાં ફોન કરો. હા હા.
એ ગાંડા કોને કેસ? હું જરાય ગાંડો નથી, આની ખબર નહીં.
એ એટલે કેવા હું માંગે? હું ગાંડો છું એમ?
શું ખબર?
એ ભાઈ, એ તમે બે લપ બંધ કરો. મને એમ કયો, આ બધી જમીન લઈ લીધી ને હું બધી વાત કરતો આખી જરાક.
અરે મારે છે ને ધંધો કરવાનો હતો, બરોબર?
હા બરાબર.
ધંધો તો આનો એક દોસ્તાર હતો.
એ ના હો ભાઈ, મારો કાંઈ દોસ્તાર નતો.
હે, તારો દોસ્તાર નતો?
ના ના ના,
તો તું તો કેતો તો મારો દોસ્તાર છે, મારો દોસ્તાર છે, મારો દોસ્તાર છે.
અરે એ તો હું રાઇમિંગમાં સેટ કરતો હતો. મારો દોસ્તાર, તું મારો દોસ્તાર. હવે મને તારું કોઈ પૂછે તો હું તારું ના પાડી દઉં કે તું મારો દોસ્તાર નથી.
એ ભાઈ ઓ
હે, કેવો માણસ? હા, ઈ જ હતો, ઈ આનો કોક ઓળખીતો હતો, બરોબર?
હા
ઈ છે ને અહીંયા આવ્યો અને એણે એમ કીધું કે એક ઝાડ લ્યો ને તો એક ઝાડ સાથે એક વીઘા જમીન ફ્રી, એટલે એક ઝાડ તમને લાખ રૂપિયામાં મળશે.
હા.
એટલે ઝાડ સાથે જમીન ફ્રી આવતી હતી એક વીઘા. તમે 25 ઝાડ લઈ લીધા, 25 વીઘા જમીન આપણી આ બધી થઈ ગઈ ને.
એ મૂર્ખાવના સરદારો, આ ગવર્મેન્ટની ફોરેસ્ટ ખાતાની જમીન છે અને અહીંયા ઝાડ વેચે કોણે? હું ખુદ છે ને ઝાડ ગણતરી વાળો છું. આ 115માં નંબરે ઝાડ ઊભો છું, હજી બધાય ઝાડ ગણવાના છે. એટલે તમે ઝાડવા ખરીદી લીધા? કોણ હતો ઈ ઝાડ વેચા કોણે?
ઈ આનો કોક દોસ્તાર હતો.
મારો દોસ્તાર નતો ઈ તો સાહેબ એને.
હે ભાઈ, એમાં સાંભળ્યું. હવે ઈ બધું વાઈમાં ગયું. તમને બે છે ને સજા પાત્ર ગુનો કર્યો છે એટલે સજા તો થશે.
અરે સાહેબ, જો સોદો કરવા વાળો છે ને આ હે, બરાબર છે?
હા બરાબર.
મારું તો શું છે, કઈ છે
નહીં નહીં,
મળી ગયા.
હે, એલા એ હું મળીએ?
એ ગધના મળીએ એમ કેતો કેટલાની જમીન લીધી, કેટલાની?
એમ મેં 25 લાખ રૂપિયાના 25 ઝાડ લીધા હતા અને લાખ રૂપિયા મેં એને સુથી આપી હતી, બાકીના 24 લાખ સાંજે દેવાના હતા એસી વાળી ઓફિસમાં જઈને.
કેવો મૂર્ખો માણસ છે ગધના, તને ઓલો ફોરેસ્ટની જમીન 1 લાખ રૂપિયામાં વેચીને વયો ગયો અને અત્યારે 25 લાખ એવા છે. હવે કામ કર બેટા, તું છે ને મારા ભેગો તે એક નંબર ગુનો કર્યો ને, જરાક મારા ભેગા આવવું પડશે હો.
હે, મેં શું ગુનો કર્યો વળી?
લે, આ ઝાડ લેવો ગુનો જ થયો ને ફોરેસ્ટ ખાતાની જમીન પર.
હે, જમીન પર એ ગુનો થયો હોય તો મને માફ કરો, બરોબર? હાલો હું જાઉં.
એ હું જાવ, તું છે ને મારા ભેગો જરાક જેલમાં આવ, જેલમાં યાદ ને આટલા બધા સળિયા છે, આ 25 કિલો વધારે છે, એ સળિયા ગણવા માંડો. હાલો તો જવું જ પડે ને, ગવર્મેન્ટની જમીન લીધી છે.
હે, જેલમાં જવું પડશે?
વાહ ભાઈ વાહ,
આવી રીતે કોઈ દિન છે ને સસ્તા સોદા કરવા જવાય નહીં, ખબર ન પડે ને એવા ધંધા કરાય નહીં. આમાં કઈક ગવર્મેન્ટની જમીન લઈ લો, તમારે જેલ હરિયા ગણવાનો વારો આવે ઝાડની જગ્યાએ.
આ ગણવા જ માંડા.